આખું ઘર ભર્યું મહેમાનનું દીકો. હે ને તું આરામથી હુતી, તને બધાય બોલાવવા આવ્યા ને આવું જ તારે? હે આવું દીકો ને આવું? એટલે મમ્મી કેના જેવી અણહારી? વિરમ જેવી. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. કેમ છો બધા? મોજમાં ને મોજમાં જ રહેવાનું છે. ને અમે તૈયાર થઈ ગયા. હવે આપણે બે દિવસ વાતું તો કરીએ છે કે ક્યાં જવાનું, એટલે તમને એ તમારે જણાવવા પૂરતું છે જ નહીં, કેમ કે તમને ખ્યાલ જ છે કે આજે ભાભીને લાડવા દેવા જવાનું છે. તો વાગી ગયા ટાણે 11 વાગી ગયા ને આપણે આવવાના હતા, બધા મહેમાન આવી ગયા. તો હવે ધીમે ધીમે નીકળીએ. ને આગળ મેં એ પણ જણાવ્યું હતું કે કરણ આવવાના છે, તો કેને કેને ધ્યાનમાં હતું, કેમ કે મેં વિડીયોમાં કીધું તો અહીંયા તો બધાને ખ્યાલ જ હતો, પણ આજે તમને કદાચ ખબર નહીં હોય કે કરણ આવવાના છે, એટલે કરણ આવી જ ગયા છે. કા કરણ, કેમ છો?
બસ મજામાં. રામ રામ સીતારામ બધાને. કેમ છો બધા, મજામાં ને? તો ચાલો આજે જ જો સવારમાં પહોંચ્યો છું ડેડિયાપાડાથી, 7:30 વાગે પહોંચ્યો ઘરે. પછી ત્યાં ચા પાણી પીધા અને થોડીક વાર નાસ્તો કર્યો ને બેઠા થોડીક વાર. પછી નાહી ધોઈને હાલો હું કિરણ કહે કે તમે આવવાનું હે અહીં. તો અત્યારે અહીં કેટલાક વાગે પૂગ્યા?
હે?
અહીં કેટલાક વાગે પૂગ્યા?
તમે પૂગ્યા 10:45 વાગે, 10:30 થયા હતા, 10:45 જેવું.
હા તો બસ અત્યારે 11 11:30 જેવું થયું છે.
હવે આપણે ધીમે ધીમે નીકળીએ.
હવે નીકળીએ.
તો બધા જો વેઇટ કરે છે, મેં કીધું હમણાં નીકળીએ હું કહું.
વિડીયો પેલા ચાલુ કરી લઈએ. જો બધે પાછળ વેઇટ કરે છે.
હા, તો હવે સામાન બધો ગાડીમાં મૂકી દઈએ, આપણે લઈ જવાનો છે. એ તો તમને આગળ મેં વિડીયોમાં બધું બતાવી જ દીધું છે. બધાએ કોમેન્ટ કરી કે તમે સરસ ખરીદી કરી ને એક કે આપણે પર્સ પણ મુહૂર્ત કરી લીધું, આજે લઈ જઈએ.
કિરણનો નવો નવો પર્સ છે, મસ્ત પર્સ છે.
હા, આપણે ઓસ્ટ્રેલિયાથી પર્સ આવ્યો છે ને એ લઈ લીધો આજે.
હા.
કેમ કે આપણે તો હવે યુટ્યુબ પર છે એટલે સામાન તો ભેગો હોય જ, આપણે માઇક હોય, હેન્ડલ હોય, ફોન હોય, તો પછી બધું હાથમાં રાખવાનું મેળ ના આવે.
કિરણને ગમે ત્યાં જાય એટલે કિરણના તો ઓળખીતા મળી જ જાય છે ગામમાં કે યુટ્યુબર છે ભાઈ કિરણ હવે.
મળે તો ખરી જ ને. હા, પણ મેન પાયો તો કરણનો જ છે, કેમ કે કરણે આ ચાલુ કરાવ્યું હતું એટલે આજ આપણે એટલા માણસો ઓળખે છે, નકર મને તો કઈ આવડતું જ નહીં, પણ કરણે બહુ હોશિયાર કરી દીધું મને.
સરસ સરસ. હા એ તો ચાલો ચાલો, એ તો હવે નાના કિરણને બધી ઓલું પૂછના અંદરથી હોય ને કે શીખવાની કે કામ કરવાની, એ કિરણનું જ કહેવાય આપણે. તો ચાલો હવે બધા વેટ કરે છે, તો હવે નીકળીએ હવે.
ધીમે ધીમે નીકળીએ. બધા જો ઊભી ગયા. હવે આપણે જીતભાઈ રેડી થઈ ગયા છે, આપણા ભાવેશભાઈ પણ આવી ગયા છે ઝાઝા દિવસે. કા ભાવેશભાઈ આવી ગયા છે ને આપણે ભૂમિ આવી ગઈ, સ્નેહા આવી ગઈ, બધા પૂગી ગયા. તો ધીમે ધીમે આગળ નીકળીએ. ચાલો ભૂમિ, સામાનને મૂકવા માંડાવે.
હાલો હાલો.
હા, મમ્મી આવી ગયા. મમ્મી, 15-20 દી ના ભેરાથી સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. બધા ઘણા દિવસ થઈ ગયા કા?
ઘણા દિવસ થઈ ગયા.
પારુબેન ને કે જાજા ને જાજા બહુ યાદ કરતા હતા ને
પારુ દીદી ને.
હા, બધાને જય શ્રી કૃષ્ણ ઘણા ઘણા. કોણ પારુબેન યાદ કરતા હતા?
હા, આપણે ઓસ્ટ્રેલિયા થી જે ગિફ્ટ મોકલાવ્યું ને પારુ દીદી, તમને પારુલ દીદી બહુ યાદ કરતા હતા. આપણે વિડીયો કોલમાં વાત કરશું ઘરે જઈને.
હા,
હા,
બધાને ખૂબ ખૂબ આભાર.
હે આપણે ભૂમિન મમ્મી આવી ગયા, શાંતિબેન, જ્યોતિ ભાભી આવી ગયા. કા ભાઈ યુગ?
જ્યોતિ ભાભીને ક્યાં જ બોલે?
જ્યોતિ ભાભી આ મારા સૌથી મોટા જેઠાણી છે.
બસ જો લાડવા દેવા જાય છે.
લાડવા દેવા જઈએ તો ધીમે ધીમે નીકળીએ હવે.
વિરમની વહુને.
હાલો યુગભાઈ, નીંદર આવે? હે ભાઈ, નીંદર આવે છે.
ભાઈ વેલા ઉઠી ગયા.
ત્યાં જઈને તમે ને શિવાની હુઈ જાજો ઘડીક વાર હો.
અરે ત્યાં તો બે
હાલો મમ્મી, હવે ધીમે ધીમે નીકળીએ.
હા, હવે નીકળ્યું ને ધીમે ધીમે. તે હવે હમણાં પૂગી જાઉં આપણે, 15-20 મિનિટ નો રસ્તો છે બધાને.
15-20 મિનિટ, 10 મિનિટ જ થાય છે.
સીતારામ ને જય શ્રી
ભાઈ શિવાની, આમ તો જો દીકુ, તું બેહી ગઈ બધાયની પેલા? હે દીકુ, આમ તો જો, પપ્પાને બોલાય, પપ્પાને બોલાવ કે હાલો. હા, બાય બાય કર દે, બાય બોલો, બાય બોલતા. ઉઠો, એટલો અવાજ થાય છે, આખું ઘર ભર્યું મહેમાનનું દીકુ. હે ને તું આરામથી હુતી, તને બધાય બોલાવવા આવ્યા ને. એ ઢીંગલું, એ ઢીંગલું ઉઠો.
ઢીંગલું ને નીંદર આવે.
ઢીંગલું નીંદર આવે છે ને? હા, તો ચાલો, જો ભાભીને બધું આપી દીધું ને ભાભી હકેલવાનું કામકાજ કરે છે. કા ભાભી, ખામટું થઈ ગયું?
હા, તો જાજુ બધું થઈ ગયું. હા, બેગ ભરાઈ જવાનું હે.
સુટકેસ ભરાઈ જાય બેબી ની અલગથી.
હા,
હા, હા, અસલ ના લાગે હાલવા શીખે તો. આપણી પ્રિયલ તો જો હજી ઉઠી નથી. હવે આપણે છે ને ભાભીની ફૂઈને ઘેર બેસવા જઈએ થોડીક વાર. હજી જમવાનું બધું બાકી છે, આવીને જમવાનું કામકાજ કરશું. પેલા છે ને એ બાજુમાં એની ફૂઈ રહી, ભાભીની ફૂઈને, તો ત્યાં બેસી આવીએ. કા મમ્મી?
હા, હાલો બેસી આવીએ. હા, એની બે માસી કે પ્રિયલ.
આ અમારે મારી માસીની દીકરી છે, બીજી પ્રિયલ નહીં, સૌથી મોટા ફૂઈ, પ્રિયલ ના મોટા ફૂઈ છે સૌથી, આશાબેન આપણા.
મોટા બાપની થાય ને માસીની થાય.
આગળ જે કાંઈ વિડીયો જોવે ને તો ખબર જ છે, આપણે તમારા ઘરે આવ્યા હતા ત્યારે વિડીયો શૂટિંગ કર્યું હતું, એટલે આગળ તો વિડીયો જોવે છે કાયમી એને ખબર જ છે. અમારા સૌથી મોટા બેન છે, માસીની દીકરી આશાબેન છે. વિરમભાઈ ને જીતભાઈ ને આપણે રાખડી બાંધવા આવે છે ને દર વર્ષે.
લઈ જાવી ને ગાડીમાં લઈ જાવી ને રિક્ષામાં ફરક.
કેને કેને લઈ જવા?
બધાયને લઈ જવા. આ બધાય.
શિવાની આંગળી ચીંધે લઈ જવાના કા?
હા.
શિવાય નાનું નાનું છે આપણે ઘરે છે એવું રૂપાળું રૂપાળું જો.
જો બસ ને ખાઈ લેવા.
એ ઊભા થઈ ગયા મને શું ઊભા થઈ ગયા. જો બે બૈદુડાઈ પોસ દઈ મનસ્વી. ભાભીન ફૂઈના ઘરેથી બેહીને આવી ગયા ને હવે છે ને જમવા બેહવાનું છે. તો અહીં બૈદુડા દેખી ગયા ને તો એક જેવા જ ત્રણ બૈદુડા છે. એને શિવાની રમાડતી હતી, મનસ્વી રમાડતી હતી. જો અહીં બે છે, બે હરખા છે. એક આ છે, એ એના જેવું જ છે. ડબલ ને ત્રબલ ત્રણે ત્રણ બૈદુડા હરખા છે. શિવ તાર કેટલું જમવું? એટલું બધું? એટલું બધું ના જમાય, થોડુંક. એટલું બધું તું મને વાલા નથી કરતી હમણાં. હમણાં વાલા નથી કરતી. હા હા, બીજ બાજુ. ઓહો, આ ઢીંગલું હું તને ક્યાં કરું?
માથું ભટકાયું.
હે, હું તને ક્યાં વાલા કરું? કહી દે, કહી દે, કહી દે. મજા આવી ગઈ ને આજ? આજ મજા આવી ગઈ ને? એ ઓલા બૈદુડા કેવા હતા? બૈદુડા, બૈદુડા કેવા હતા? કેવા હતા બૈદુડા? કેતા ના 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 ના, કહી દે, આમાં કહી દે. ના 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 ના, હા, ના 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 હતા. એક જ હોય પરી, એક જ હોય. કેટલી હોય? એક જ હોય. એટલી એટલી કેટલી? એક કે ઈ શિવાની. હવે તું મોટી થઈ ગઈ એટલે પરી શિવાની કહેવાય. ચોરાય શિવ અહીં આવતી રે. એ શિવો,
એવું જો રોવે પણ નહીં ને ઈ ત્યાં બધી પાસે જાય પણ ને તું તો બોલાવે તોય રવે રડે નહીં. આ એના જડી તેડી લઈ ને એટલે કોઈ ન હોય.
હાલો મમ્મી વણહાર કાઢે. મમ્મી કેના જેવી અણહાર?
વિરમ જેવી આવે.
વિરમ જેવી. હા, આપડે પ્રિયલ બેન ઉઠી ગયા ના શિવાની જોવા માટે આમથી નામ થાય છે.
ઉભો ત્યાં ઘડી
ભાભી ડાય કરી ગઈ
પકડ શિવ, પકડે ને
નહીં તો ધક્કો મારે નથી ખોરામ લેવી.
ખોરામ લઈ લે.
હે
એ તો તમારા સામું જો લાલ લાલ દેખાય.
બેન ખોરામ નથી.
વાલા કર લે શિવ, વાલા કર લે, વાલા કર લે, કર લે, વાલા કર લે, વાલા કર લે.
હા હા હા,
હમણાં તો જોવા હાટુ ઉતામળી થતી હતી. વાલા કર લે બેન ને એમ કહું હું તને.
લે તો ખોરામાં
શિવન ખોરામાં જો શિવ રમાડશે, પછી વાલા કરશે. હા, એમ રમાડવાની.
ધીરે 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 ધીરે.
હા, આવું જ તારે હે, આવું દીકુ ને આવું.
હા,
જો હવે અમે વૈયા જા, હું થોડાક દી પછી આવીશું. ભૂમિ પાસે જાઉં ને, ભૂમિ પાસે, ભૂમિ પાસે જાઉં, એ ભૂમિ પાસે જાઉં. હાલ ભૂમિ, આવું આન તારી પાસે. હાલ હાલ.
અરે પણ
હા, શિવું ને ખોરામાં તો લેવી પણ શિવ ખોરામાં દઈએ ને એટલે તરત જ આગી પાછી કર. વાલા કર લે, વાલા કર લે, વાલા કર લે, વાલા કર લે.
કર કર કર. હા
હા,
હા હા.
એ હોકારા દે હમણાં.
એ વાતું કરે તું, વાતું કરે. એ હા, વાતું કરે આ તો વાતું કરે એટલે.
ચાલો આવતા રહ્યા પાછા ઘરે. અત્યારે સાસુમાના ઘરે જો બેઠા છે બધા, ને ભાવેશ ને મમ્મી બે હોન્ડા લઈને અમે આવ્યા હતા, ભાવેશ ને હું બે. તો મમ્મી ને ભાવેશ હોન્ડામાં નીકળી ગયા વરવાળા. ને પછી જો થોડોક લબાચો કિરણનો છે, અડધો લબાચો મોકલાવી દીધો મમ્મી ભેગો, ને અડધો જો કિરણ હવે બધું તૈયારી કરે છે. તો હાલો કિરણ નીકળવો ને ઘરે.
હા, અડદિયા લેતી હતી, અડદિયા અડદિયા.
કિરણે જો અડદિયા તે કરી લીધા છે.
હવે ધીમે ધીમે નીકળીએ. બે થેલા તો મમ્મી હારે મોકલાવી દીધા. એને સ્કૂટરમાં એવા હાટું વેલા વૈયા જા દીધા કે ઈ વેલા વૈયા જાય ને તો કંઈક થોડું ઘણું કે મમ્મી કે કામ થાય ને તમે ધીમે ધીમે કે બસમાં આવો.
હમ
તો ભૂમિ ને મમ્મી દીકરી છે, સ્નેહાન મમ્મી દીકરી છે ને આપણે તો અમે ધીમે ધીમે બસમાં નીકળીએ.
હમ આપણે સાચો હોય. હમ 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 તો જો મારી બે ભાભીઓ ને અમે નીકળવાના હમણાં બસમાં.
ને વા બહુ મજા આવી. વા ભાભીના ઘરે બહુ મજા આવી. ઘણા બધા થઈ ગયા હતા એટલે મારાથી થોડું ઘણું શૂટિંગ ત્યાં થયું ને એટલું કર્યું છે.
હમ હા
ને હવે આપણે તો કઈ આવીએ પાછા ને કઈ ભાભી પાસે જાવ તો તા પ્રિયલ ને આખી ફેસ ને બધું બદલાઈ જ જાહે, ચેન્જ થઈ જાહે પાછા આવીશું તો.
હા, એ પછી થોડુંક ચેન્જ થઈ જાય.
હવે 1.5-2 મહિના આવવાનું થાહે પાછું. આપણે ફેબ્રુઆરીમાં થાહે આવવાનું. ફેબ્રુઆરીમાં છે ને અહીં પાડોશમાં લગ્ન છે એટલે આવવાનું થાહે. એ પાડોશમાં અમારે હાવ ઘર જેવું છે એટલે ફેબ્રુઆરીમાં આપણે આવવાનું છે પાછું. હવે
તો ચાલો ત્યારની વાત ત્યારે, અત્યારે હવે પેક કરી લે પછી નીકળીએ, પછી નકર મોડું થાય હવે.
રીંગણા
5:30 તો થઈ ગયા.
હા, શિયાળો છે તો હવે તરત સાંજ પડી જાય અહીં.
હા, રીંગણા છે, હિંગુ છે.
હાલો, જેને હિંગુ લેવી હોય આવી જાવ. કાં ભૂમિ
પલંગ જોયા વગર ના બેહો.
હાલો વેચવા નીકળ્યા હિંગુ.
વેચવા
એને પલંગ એને મોબાઈલ પડ્યા છે.
ચા ઘરની હિંગુ છે પછી હવે આવ્યા તો લેતા જ.
ઘરની હિંગુ હે એટલે મોંઘી છે થોડી.
આ રીંગણા તોયડા ઘરના.
મૂંગી છે, મૂંગી નથી હવે લેતા જઈએ. હાલો હિંગુ ને.
હાલો.
હા, આ જ્યોતિ ભાભી જો રીંગણા લઈ આવ્યા, ઘરના રીંગણા. કા જ્યોતિ ભાભી?
ખોલવા.
ના, એ તો અમે ઘણી વાર બતાવ્યા, આપણે ખોલવા નથી. હવે ધીમે ધીમે નીકળીએ, હાંજ પડી ગઈ.
તમે ઘરના
થાકી ગયા ને આજ તો? થાકી ગયા.
ઘરે જઈને હુઈ જવાનું છે હવે.
એ એક કામ કરીએ તો કે રીંગણા ને હિંગુ ને તોડી લીધા, અહીં રાત રોકાઈ જાય, સવાર વહી જાઓ.
શું ઈ છે રીંગણા બટાટાનું શાક.
તો માં ફોન કરી દે જ્યોતિ ભાભી આપણે હાહુ
અમારે કઈ ઉપાધિ નથી, તો કરી લેશે.
ને ફોન કરી દે કે અમે સવારે આવીશું, અટાણ નહીં આવીએ, નિરાંતે બેઠા
સાસુ તમારે છે, મારા મમ્મીને ક્યાં સાસુ જ છે?
આપણે ઉપાધિ નથી, કરીને જમી લેશે ઘરે
જેન સાસુ છે
તો થાય.
પપ્પા દીકરા.
એને તકલીફ છે, જેન નથી એને
ઓલાય જો કરણ નહીં પપ્પા દીકરી નીકળી ગયા છે બાયણે રમવા, જીતભાઈ ને બધાય.
સાસુ કહી દે. હા, કે ને સિંગન શાક ને રોટલા ને
સિંગુન શાક ને રોટલા ને કામ મમ્મી કરી નાખીએ નકર.
શાક ને રોટલા ને તો ઘણી કર્યું, પણ તમે બધાય વયા જાવ છો ને હું કેમ શાક ને રોટલા કરીશ?
હવે જાવું પડે એમાં જ ન હાલે. જાય હવે ધીરે ધીરે નીકળીએ. 2-3 દી હામ ભરશું,
મારી સીવડી એ વહી જાય તમારા ભેગી ને તમે વયા જાવ બધા.
2-3 દી 2-3 દી ગમે નહીં, પણ તમારે હમણાં હવે અમને ભાભીને તેડી આવશે પછી ઘર હર્યું ભર્યું થઈ જાય.
હવે ભાભી આવશે હજી 2-3 મહિનાની થાય તો
હા, પણ પછી ઘર હર્યું ભર્યું થઈ જાય પછી ના વાંધો આવે.
તાતા મારી સીવું 10 વાર આવી જાય અહીં.
તો તો આવી જાય.
હા, જો હમણાં 2 મહિના 1.5 મહિના પછી આવશે, પછી એને તેડવા જાઉં તો આવશે.
ભાભી આવશે. હા હા
તાતા પાછી ઉતાસણી આવી જાય તે આવશે, તો પછી એમ તો આવી જાય.
હા, એમ તો ઘણી વાર આવી જાઉં.
મને ખબર
હાલો વિરમભાઈ, અમને અહીંયા બસ સ્ટેન્ડ સુધી મૂકી જાવ,
ઈ
પછી કાંઈ મેં હવ હવ ના લાગી જાવ પાછા. ના ના, એટલો ધક્કો નથી કરવો. અહીંથી આપણે આપણું કામ બધું પતાવી આવ્યા ને આજ બહુ તમે ધક્કા ધક્કી થયા. હવે બસ અહીં બસ સ્ટેન્ડ સુધી મૂકી જાય એટલે આકડી બસમાં ચડી જાય. આપણે ગામમાં સુધી સેટ બસ આવે ને ક્યાં તમને હેરાન કરવા.
ખાઈને પાછા વયા જાઉં એમ ન.
રોકાવા રોકાવા હું તો તૈયાર જ હોય, પણ આ બધા હામટા ભેગા છે ને ઘેર પછી ઉપાધિ હોય ને, નકર હું તો તૈયાર જ છે રોકાવા.
કિરણને રોકાઈ જાય કિરણ તો બરોબર છે, પણ હવે કરણ હમણાં આવી ગયા ને કે થોડાક દી ત્યાં હોય ને તો
પણ મેં મમ્મીને મેં એક આઈડિયા આપ્યો, તારે એમ કહેવાનું કે આ જમીન બમીન
હા,
બધાને એમ થાય કે બધા અહીંયા ભેગા છે આપણે, એટલે હમણાં રોકાવે.
ભેગા છે એટલે જ ને. એ આવે 4-5 દી 2 મહિને.
પાછી આવી છે ને તો એ વળી પાછી રોકાઈ જાય 15 દી.
હા, તો અહીંયા રોકાઈ જાય હવે.
હા,
તો 8 વાગી ગયા ને ફાઇનલી આપણે ઘરે હવે પૂગી ગયા ને બસ સ્ટેન્ડે હારી ઘડી બેહી ગયા હતા.
હમ.
6 વાગ્યાને બેઠા હતા,
હા, કલાક થઈ ગઈ હતી લગભગ.
6 વાગ્યાને બેઠા હતા. 7 વાગે જે ડીપેથી બસ ઉપડે એ આપણે લાગુ પડી. એમ તો ઘણી ટ્રાવેલ્સો નીકળી હતી, પણ પછી લઈ નહીં, કેમ કે ઈ બાયપાસ ઉપરથી વહી જાય ને.
હમ.
તોય અમે કીધું હતું કે અમને અમારી ચોકડીએ ઉતાર દેજો ઓલી બાજુ ચાર રસ્તે, તો કે ત્યાં પણ નહીં ઊભી રહી. તો હવે બેઠા ફેરા બેઠા પછી તે 7 વાગે બસ ઉપડી, એમાં આવ્યા. તો જો શિવાની તો હુઈ ગઈ છે, કેમ કે આજે બપોરે સૂતી નથી એટલે થાકોડો છે. મેં એવા ટ્રાય કરી હતી એને હુરાવાની ભાભીના ઘરે
એ અમને ખબર જ હતી કે એ બસમાં આવી છે એટલે એ હુઈ જ જવાની છે. દર વખતે એવું થાય, અમે કિરણ આવતા હોય એટલે બપોરે તો બપોરે એ બપોરને હુઈ જ જાય છે, બસમાં નીંદર જ આવે.
સાત,
અરે જાતા હોય ને તોય નીંદર આવે, અહીંથી આપણે જાતા હોય ને તોય નથી નીંદર આવતી બસમાં.
એટલે બાળકોનું એવું જ છે, બાળકોને જરીક અડધી કલાકનો પલ્લો હોય ને એટલે નીંદર તો તરત આવે જ.
હા. બસમાં મસ્ત પવન આવતો હોય ને એટલે
રિક્ષામાં એ નીંદર આવે. રિક્ષામાં વિરમભાઈ ભેગી જાય ને એટલે એક નીંદર તો કરીને જ આવે.
હવે ઉઠે કઈ એ જોવાનું હે હવે.
ઉઠે કઈ જોવાનું છે. આજ તો હામટો એને થાકોડો છે, જરીક વેલેરી ઉઠી જાય તો ખાઈ લે હે, બાકી તો હવે ખાવાનું પૂરું છે, થાકી છે એટલે હારા એ બપોરે હારા રહીમાં બહુ જ ના રહીમાં અડિયું જ કાઢી છે આખો દી રહીમાં, એટલે લગભગ તો એની નીંદર નહીં ઉડે, ઉઠશે તો રાતે મોડી ઉઠી.
હમ. આખો દી હા રહીમાં થાક લાગે ને.
હવે
આ તો ભાઈ તારી મમ્મી ને એકલો એકલો થઈ ગયો હે ને બધું.
એને હવે ઘરમાં એકલું એકલું સુનકાર થઈ ગયો હશે. મેં આગળ એને વિડીયો કોલ કરી લીધો, કરી લીધો.
ઓ એવું. હું તો બારોબાર હતો એટલે મને ખ્યાલ નહીં હોય.
કરણ આવીને બારોબાર સીધા બેસી જ ગયા હતા. પછી આગળ હાથ પગ ધોઈને અંદર આવ્યા ને મમ્મીને તો વિડીયો કોલ કરી લીધો. મને કહે કે શિવ વહી ગઈ એટલે સુનકાર થઈ ગયો ને, કે જીતભાઈ તેમાંય પૂછે છે કે હવે કઈ આવશે ઈ.
<laughs>
હવે હું વાર છે કા, હવે વાર છે બહુ.
હવે વાર હે ને હવે તો પછી.
હવે કરણ કેટલા દી રોકાવાના છે? 4-5 દી તો છે ને રોકાવાના.
હા, 5એક દિવસ તો રોકાયો. લગભગ શુક્રવારે નીકળી, હા, એટલે 5-6 દિવસ થઈ જાય.
તો જોઈએ હવે
હા, જોઈએ હવે આગળ આગળ આપણે શું અહીં ક્યાં પ્લાન થાય.
પ્લાન. કિરણ હવે કાં પ્લાન કરે કિરણ નો તો
હમ. બાકી તો આજ તો આખો દી એની ગામમાં નીકળી ગયો પોરબંદર. આજે સવારે આવ્યો ને ડાયરેક્ટ ડાયરેક્ટ ત્યાં નીકળી ગયો, એટલે આજ આખો દી ત્યાં.
આજ આવ્યા ભેગી ન્યા સીધા.
હા, સારું. આમ આપણે પ્રિયલને મળવા જવાનું, જો બીજે દિવસ આવે તો પછી આપણે સ્પેશિયલી જવું પડે પ્રિયલને મળવા.
આ છે તે લાડવા લઈને જવાનું હોય
આ તો હા, લાડવા ને બધું ભેગું થઈ ગયું.
ને હામટા હોય તો મજા આવી.
હા, આમ તો મજા આવી, એ વાત સાચી.
ઓલું એકલા એકલા જવું પડે.
હા, એકલા એકલા જવું પડે.
કરણ અહીંયા આવ્યા હોત ને પછી અટાણે મોકે મોકે આવી ગયા હતા, બાકી પછી તો હું કરણ જાત.
હમ. તો એકલા એકલા જવું પડે.
પણ આ બધા શું છે કે અમારે ઘણા ભેગા જો આપણે ભાભીન પિયરમાં જઈએ એવા, પછી આપણે આશાબેન ના ઘરે જઈએ એવા, એટલે કે મારા માસીન ઘરે જઈએ એવા.
આ મજા બહુ આવી, બધે ભેગા હતા ત્યાં.
માસીન ઘરે ઘડીક વાર તો નીકળી ગયા હતા ને પછી આવ્યા અમારા ઘરે ને પછી હવે અહીંયા આવ્યા.
હમ.
એટલું ફર્યા છે આજે આપણે.
હમ.
તો હવે આજ તો થાકોડો લાગ્યો છે.
આજના વિડીયોમાં પછી તમને શું સારું લાગ્યું ને થોડી કોમેન્ટ કરજો.
હા, ને આજનો વિડીયો આવો રહ્યો. વિડીયો ગમ્યો હોય તો વિડીયો
લાઈક કરવાનું ભૂલતા નહીં,
ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ લેજો.
સબસ્ક્રાઇબ કરી લેજો.
ને હવે
બાકી ડેઈલી હવે 5-6 દિવસથી હું હશે વિડીયોમાં.
5-6 દિવસ હશે તો એ તો મને તમે ત્યાં લઈ જાઓ તો પછી કઈ આવો.
હા, <laughs> એ જોઈએ, ચલો આગળ આગળ આગળ.
એમ કરીને દર વખતે વૈયા જાય મને કે આગળ આગળ જાય.
<laughs> ચલો બાય બાય.
જો બાય બાય જ કરે, એનું કંઈક આવે એટલે બાય બાય જ કરે.
<laughs> ચલો બાય બાય, કાલે મળ્યા પછી.
તો ચાલો કાલે મળીએ હવે સવારે. આજે તો થાકીને તે થઈ ગયા, હવે અટાણે તો કઈ મૂકવું હોય તો મૂકશું, નકર હવે સવારે વાત. અટાણે તો બસ જો ખાઈને હુઈ જવું છે. તો મળીએ પાછા નવા બ્લોગમાં. હર હર મહાદેવ.
મહાદેવ.